પ્રશ્ન કેવી રીતે પૂછાય તે પહેલાં જોઈ લઈએ. ડાંગવ અને ભાઈ ડોટ ડોટ કરો એટલે પાઠનું નામ છે, અને કૃતિમાં આહવાના આદિવાસી વિશે લેખકનો થયેલો અનુભવ, અથવા આ જ પ્રશ્ન આવી રીતે પૂછે, આહવાના આદિવાસીઓ વિશે લેખકનો અનુભવ, બરાબર? તો પહેલો, આદિવાસી સંસ્કૃતિનો પરિચય. લેખક આહવાના આદિવાસી વિશે અગાઉ ઘણું સાંભળ્યું હતું, પરંતુ તેમના પ્રવાસ દરમિયાન તેમણે સંસ્કૃતિનો પ્રત્યક્ષ અને જીવંત અનુભવ થયો. લેખકે તેમના મિત્ર જગદીશ સાથે બાઇક પર આહવાની ગલીઓમાં ફરીને ત્યાંની સંસ્કૃતિને નજીકથી નિહાળી હતી, બરાબર? પછી બીજો પ્રસંગ, સંગીત અને નૃત્ય પ્રત્યે આકર્ષણ. આદિવાસીઓના ગીતો અને તેમના વિશિષ્ટ વાદ્યો, વાદ્યો એટલે કે પેલા બાબત સાધનો જે વગાડવાના હોય તે, અને ઉત્સાહપૂર્વક ઉજવતા તહેવારો જોઈને લેખકને ખૂબ પ્રભાવિત થયા. આ નૃત્યો જોઈને લેખકના મનમાં પણ એમની સાથે હાથમાં હાથ મિલાવીને નાચવા માટે થનગની ઉઠ્યું હતું, બરાબર? ચોથું, મૃત્યુની ઉજવણીનો અનોખી પરંપરા, બરાબર? ત્રીજું, મૃત્યુની ઉજવણીનો અનોખી પરંપરા. લેખક માટે સૌથી આશ્ચર્યજનક અનુભવ ત્યારે થયો જ્યારે એક અંતિમ યાત્રા હતી, બરાબર? રસ્તામાં તેમણે એક મોટું સરઘસ જોયું જેમાં લોકો ફટાકડા ફોડતા હતા. શરૂઆતમાં લેખકને લાગ્યું કે કોઈ લગ્ન યાત્રા હશે, પરંતુ વાસ્તવમાં એક આદિવાસીનું મરણ હતું. એટલે આદિવાસી ત્યાંના લોકો શું કરે? મરણને પણ, બરાબર, ઉજવે છે લોકો ફટાકડા ફોડીને. ચોથું, જીવનનું તાત્વિક સત્ય, બરાબર? એટલે મૃત્યુના માનમાં ફટાકડા ફોડીને તેને એક ઉત્સવની જેમ ઉજવવામાં પરંપરા લેખકને સ્પર્શી ગઈ અને લેખકના વિચારમાં લાગ્યા કે આ ભોળી પ્રજાને જીવનનું આવું ઊંડું તાત્વિક સત્ય, એટલે મૃત્યુનો અંત નથી પણ મુસાફરી છે, કેવું પ્રાપ્ત થયું હશે. એટલે આ પાઠ માટે આપણે શું શીખ્યા કે ડાંગના પ્રવાસ દરમિયાન લેખકે આદિવાસીના જીવનની સાદગી, તેમની કલા અને મૃત્યુ પ્રત્યે તેમના અનોખા દ્રષ્ટિકોણ એક યાદગાર અનુભવ થયો. સવાલ છે, લેખકે કરેલા આહવા પ્રવાસનું વર્ણન તમારા શબ્દમાં, એટલે કે આપણા શબ્દમાં, એટલે આહવા પ્રવાસનું વર્ણન, બરાબર? લેખક આહવા પ્રવાસ દરમિયાન ત્યાંની અત્યંત વિશેષ સંસ્કૃતિ અને પરંપરાનો અનુભવ કરે છે. તેને આપણે મુદ્દા વાઇઝ સમજીએ. પહેલું, લોક સંસ્કૃતિનો પરિચય. આહવાના આદિવાસી લોક સંસ્કૃતિ અત્યંત આગવી છે, જેમાં ત્યાંના લોકો લોકગીત અને તહેવારોને મહત્વનો ફાળો આપે છે. બીજું, જીવંત વારસો, એટલે કે લેખકે ડાંગ દરબાર વિશે ઘણું સાંભળ્યું હતું, પરંતુ મિત્રનું બાઇક લઈ સ્થાનિક પ્રજાને અને તેમના જીવંત વારસાને પ્રત્યક્ષ જોવા લહવ્યો લીધો, બરાબર? ત્યારે એને તેનો જીવંત વારસો સમજ પડી. પછી ત્રીજું, અનોખી સ્મશાન યાત્રા. પ્રવાસ દરમિયાન લેખકે ફટાકડા ફોડતું એક સરઘસ જોયું. શરૂઆતમાં લેખકને લાગ્યું કે લગ્ન યાત્રા લાગી, પણ હકીકતમાં શું હતું? સ્મશાન યાત્રા, જ્યાં નનામી ઉંચકીને દાઢું જોઈ રહ્યા હતા, બરાબર? ચોથું, જીવનનું સત્ય. લેખકને જીવનનું સત્યની સમજ પડી, એટલે કે મરણ પણ લગ્નની જેમ ઉત્સવ તરીકે ઉજવવા આ તાત્વિક રીતે લેખકને સ્પર્શી ગયું. આ ઘટના લેખકને સ્પર્શી ગઈ અને તેઓને આશ્ચર્યચકિત થઈ ગયા કે આ ભોળી પ્રજા પાસે જીવનનું કેટલું અદ્ભુત સત્ય છે, બરાબર? કે મૃત્યુ તો આવવાનું જ છે, પણ એને પ્રસંગ તરીકે લેવાનું, બરાબર?
રાત્રિ સમયે ખીણ રસ્તે જતા લેખક શા માટે સ્તબ્ધ થઈ ગયા? બરાબર, તો લેખક રાત્રિ સમયે ખીણ રસ્તે પસાર થતા ત્યારે, બરાબર, એણે ઘણા દ્રશ્યો જોયા, જેમાં બાબા આગિયાઓ ઝળહળતા જોયા. ખીણમાં ચારેય બાજુ અસંખ્ય આગિયાઓ ઉડતા હતા અને જેમણે અંધકાર જાણે પ્રકાશિત કરી દીધો, અંધકારને બી પ્રકાશિત કરી દીધો. બીજું, સાગના ઝાડને શણગાર, એટલે કે આગિયાઓએ સાગની ઝાડને એવી રીતે ઘેરી લીધું હતું કે ઝાડ રાતોરાત રોશનીથી શણગારી આવ્યું. બાબા, ત્રીજું, આકાશ અને ધરતીનું મિલન. લેખકને એવું લાગતું હતું કે ઉપર આકાશમાં તારાઓથી ભરેલ છે, નીચે ધરતી આગિયાઓનું તારામંડળ જેવું દ્રશ્ય રચાયું, એટલે આકાશ અને ધરતીનું જાણે મિલન થઈ ગયું છે. ત્રીજો દિવ્ય અનુભવ થયો એને કે આ અદ્ભુત અને જાદુઈ દ્રશ્ય જોઈ લેખક મંત્રમુગ્ધ થઈ ગયા અને તેમનું આખું વાતાવરણ જોઈને બા માઇઝેક જેવું કલાત્મક લાગ્યું, એટલે કે સ્તબ્ધ થઈ ગયા હતા.